નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે ને એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું આજના આપણા આ સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે કે દસમાંથી નવ સાચા છે, આઠ સાચા છે, દસ સાચા છે, જે પણ છે. ડેઇલી જીકે ટેસ્ટની આપણે જો વાત કરીએ તો દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો તો બંધારણના આપણે પૂછીએ છીએ અને બાકીના પાંચ પ્રશ્નો એ ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન કે તાજેતરમાં અમદાવાદમાં યોજાયેલ ફ્લાવર શો કેટલામાં નંબરનો છે? ઓલરેડી આપણે આના વિશે ભણી ગયા છે, પરંતુ અત્યારે એક Guinness Book of World Record નોંધાયો છે, તો અગિયારમા નંબરનો ફ્લાવર શો છે. ઓકે, અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત આ અગિયારમા નંબરના ફ્લાવર શોને કારણે અમદાવાદ શહેર વિશ્વ સ્તરે ઝળકી રહ્યું છે. ફ્લાવર શો બે હજાર ચોવીસ લોંગેસ્ટ ફ્લાવર સ્ટ્રક્ચરની નોંધ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં અંકિત કરવામાં આવી છે. ફ્લાવર શો બે હજાર ચોવીસનું લોંગેસ્ટ ફ્લાવર સ્ટ્રક્ચર બસો ને એકવીસ મીટરનું છે, જે ગત લાંબા સ્ટ્રક્ચર એકસો ને સોળ પોઈન્ટ પંદર મીટર કરતાં પાંચ મીટર જેટલું વધારે લાંબુ છે.
અને લોંગેસ્ટ ફ્લાવર સ્ટ્રક્ચરને કારણે અમદાવાદે ચીનનો એકસો છાસઠ પોઈન્ટ પંદર મીટરનો રેકોર્ડ તોડ્યો છે. અમદાવાદમાં યોજાઈ રહેલા ફ્લાવર શોને જબરજસ્ત પ્રતિસાદ મળ્યો છે. છેલ્લા અગિયાર દિવસમાં સાત લાખ સાઠ હજારથી વધુ મુલાકાતીઓએ ફ્લાવર શોની મુલાકાત લીધી છે અને એનાથી અંદાજિત ત્રણ કરોડથી વધુની આવક થયેલી છે. ફ્લાવર શોનો પ્રારંભ થયો હતો એકત્રીસ ડિસેમ્બરે, પંદર જાન્યુઆરી સુધી ચાલવાનો છે. પરંતુ હાલમાં જે પ્રકારનો પ્રતિસાદ મળી રહ્યો છે ને, એને જોતાં તો એવું લાગે છે કે આને છવ્વીસ જાન્યુઆરી સુધી લંબાવવામાં આવશે. એટલે શહેરીજનોની માંગણી છે. છવ્વીસ જાન્યુઆરી આપણો પ્રજાસત્તાક દિવસ. તમને ખબર છે ગુજરાતમાં રાજ્ય કક્ષાની ઉજવણી કયા શહેરમાં થવાની છે? જો તમને ખબર હોય તો કમેન્ટમાં લખજો. થોડી હેલ્થ સારી નથી એટલા માટે એનર્જી તમને ઓછી લાગતી હશે. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે બારમી જાન્યુઆરી છે, એને આપણે રાષ્ટ્રીય યુવા દિવસ કહીએ છીએ. તો સ્વામી વિવેકાનંદ, જેમનો જન્મ બારમી જાન્યુઆરી અઢારસો ત્રેસઠના રોજ કોલકાતામાં થયો હતો, એમના જન્મદિવસને ભારતમાં રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બારમી જાન્યુઆરી ઓગણીસો ને ચોરાણું ચોર્યાસીના રોજ આને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો અને ત્યારથી જ એમની જન્મજયંતિ છે ને એને દર વર્ષે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓગણીસો પંચ્યાસીથી શરૂ થઈ ગઈ. અઢારસો ને છ્યાસીમાં રામકૃષ્ણ મઠ, અઢારસો સત્તાણુંમાં રામકૃષ્ણ મિશન, એમની સ્થાપના માટે એમને યાદ કરવામાં આવે છે. અને અઢારસો ત્રાણુંમાં શિકાગો, અમેરિકાના શિકાગોમાં એમને ભાષણ મને આપ્યું હતું, એના માટે એમને હંમેશા યાદ કરવામાં આવશે. શ્રી રામકૃષ્ણ પરમહંસ એટલે કે ગદાધર ચટ્ટોપાધ્યાય એમના ગુરુ હતા. સ્વામી વિવેકાનંદનું નિધન ઓગણીસો ને બેમાં ઓગણચાલીસ વર્ષની વયે થયું હતું. તમારા માટે પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય યુવા દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? જવાબ આવડે તો કમેન્ટમાં લખી શકો છો. મિત્રો, સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો અને જો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. એશિયન ડેવલપમેન્ટ બેંક, એના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છે, એ એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે આપણા ભારતના એક વરિષ્ઠ આઈએએસ અધિકારી છે વિકાસ શીલ, એમને નિયુક્ત કરવામાં આવ્યા છે. કેટલા વર્ષના ગાળા માટે? ત્રણ વર્ષના ગાળા માટે. વિકાસશીલ છે છત્તીસગઢ કેડરના ઓગણીસો ને ચોરાણુંની બેચના ભારતીય વહીવટી સેવા આઈએએસ અધિકારી છે, જેઓ હાલમાં જલશક્તિ મંત્રાલય હેઠળના જલજીવન મિશનના અધિક સચિવ અને મિશન ડિરેક્ટર છે. જલશક્તિ મંત્રાલય એના મંત્રી તમને આવડે છે? આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખો.
એશિયન ડેવલપમેન્ટ બેંકની વાત કરીએ, ઓગણીસો ને છાસઠમાં એની સ્થાપના થઈ. ફિલિપાઇન્સનું મનીલા છે એમાં તેનું હેડક્વાર્ટર છે અને મસાત્સુગુ અસાકાવા મસાત્સુગુ અસાકાવા એ તેના પ્રેસિડન્ટ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને તમારે જો ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય બિલકુલ ફ્રીમાં, તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. ઓકે, ટેલિગ્રામ ચેનલમાં તમને પીડીએફ ઉપરાંત રોજ પોલ્સ પણ રમવા મળશે. વિશ્વનો સૌથી મોટો સ્ટીલ પ્લાન્ટ કયા રાજ્યમાં સ્થાપવામાં આવશે? અહીંયા બે વાર લખાઈ ગયું છે મોટો મોટો પ્લાન્ટ. ઓકે, તો ગુજરાતની અંદર. કઈ જગ્યાએ? ગુજરાતની અંદર. તમને ખબર છે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ ચાલી રહી છે, આજે છેલ્લો દિવસ છે. દેશ વિદેશથી એમાં ઉદ્યોગપતિઓ આમાં ભાગ લેવા માટે આવી રહ્યા છે. આર્સેલર મિત્તલ જે કંપની છે એના ચેરપર્સન છે લક્ષ્મી મિત્તલ, એમણે આ સમિટમાં જણાવ્યું કે ગયા વર્ષે સપ્ટેમ્બર મહિનામાં તેઓ આવ્યા હતા, ત્યારે તેઓ automotive industries, railway, global technology એને લાવીને નવી ટેકનોલોજીથી કામ કરી રહ્યા છે. બે હજાર એકવીસમાં હજીરા સાઇટનું ભૂમિપૂજન વડાપ્રધાને કર્યું હતું, જેનું કામ બે હજાર છવ્વીસમાં પૂર્ણ થઈ જશે. ચોવીસ મિલિયન ટન હજીરા સાઇટ છે ને વિશ્વનો સૌથી મોટો સ્ટીલ ઉત્પાદન કરતો પ્રોજેક્ટ બનશે. બે હજાર સુડતાલીસના વિઝનને પૂરું કરવા માટે અમે તૈયાર, એટલે કે આ લક્ષ્મી મિત્તલ એવું કહી રહ્યા છે કે અમને તૈયાર છે. લક્ષ્મી મિત્તલે હજીરા પ્લાન વિશે વાત કરતા કહ્યું કે એમના વિસ્તરણ માટેની રૂપરેખા પણ રજૂ થઈ હતી. એણે જાહેર કર્યું કે બીજા તબક્કાના એમઓયુ માટેના પણ હસ્તાક્ષર થયા છે. બે હજાર ઓગણત્રીસ સુધીમાં તે પૂર્ણ થઈ જશે. તમને ખબર છે ભારતનો પ્રથમ સ્ટીલ સેગ રોડ એ પણ હજીરામાં બનાવવામાં આવ્યો છે, યાદ રાખજો. તાજેતરમાં કયા રાજ્ય અથવા યુટીમાં ઇન્ટરનેશનલ પર્પલ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ગોવામાં. કઈ જગ્યાએ? આઠથી લઈને તેર જાન્યુઆરી આનું આયોજન કરવામાં આવ્યું છે. Okay, international purple festival Goa, વિકલાંગ વ્યક્તિઓ માટે ભારતનો ઉત્સવ. આ ઉત્સવ રાજ્ય commissioner of personal persons with ડિસેબિલિટીના કાર્યાલય દ્વારા આયોજિત, ગોવા સરકાર અને સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય દ્વારા સમર્પિત છે અને અદ્ભુત પ્રદર્શનમાં એકતા અને વિવિધતા દર્શાવે છે. જે લોકો ફિઝિકલ હેન્ડીકેપ છે, બરાબર છે, એમના માટેનો આ ફેસ્ટ છે એવું આપણે કહી શકાય. ફિઝિકલ હેન્ડીકેપ માટેનો દિવસ છે ત્રીજી ડિસેમ્બરે મનાવવામાં આવે છે. ભારતમાં એમને દિવ્યાંગ કહેવામાં આવે છે.
આનું ભવ્ય ઉદ્ઘાટન ડીબી ગ્રાઉન્ડ્સ, કેમ્પલ, પણજી ખાતે કરવામાં આવ્યું અને મુખ્ય અતિથિ તરીકે ગોવાના મુખ્યમંત્રી ડૉક્ટર પ્રમોદ સાવંત અને સન્માનિત અતિથિ તરીકે કેન્દ્રીય સામાજિક ન્યાય અને અધિ સશક્તિકરણ રાજ્ય પ્રધાન રામદાસ આઠવલે છે. ઓપનિંગ સેરેમનીમાં વિકલાંગ વ્યક્તિઓ દ્વારા આકર્ષક સંગીત, નૃત્ય અને મનોરંજન પરફોર્મન્સ આપ્યું એ ગૌરવ કહી શકાય અને તે તેમની નોંધપાત્ર પ્રતિભાનું પ્રતીક કહી શકીએ આપણે. આઠ હજાર કરતાં વધુ પ્રતિનિધિઓએ અપેક્ષિત વૈશ્વિક મતદાન સાથે ઇન્ટરનેશનલ પર્પલ ફેસ્ટની વિવિધતા, સમાવેશિતા અને સશક્તિકરણની વૈશ્વિક ઉજવણી કરવાનું બનવાનું વચન આપે છે. હવે તમને ખબર છે લવંડર ફેસ્ટિવલ જે જમ્મુ કાશ્મીરમાં યોજાય છે. ઓકે, આપણે રિસન્ટલી ભણ્યા હતા કે રિસન્ટલી દસમી સદીના અમુક શિલ્પલેખો મળી આવ્યા છે. કયા પ્રકારના, કયા કોના શાસનકાળવાળા, તમારે કમેન્ટમાં જણાવવાનું છે. ગોવાની વાત કરીએ, કેપિટલ પણજી છે, સીએમ પ્રમોદ સાવંત છે, ગવર્નર છે પીએસ શ્રીધરન પિલ્લઈ. હાઈકોર્ટ એની કઈ આવે? મુંબઈ આવે. હવે એનું રાજ્ય પાણી પ્રાણી છે ને ગૌરકર નામનો જંગલી બળદ છે. બુલબુલ છે રાજ એનું રાજ્ય પક્ષી છે અને કાજુ છે એનું રાજ્ય ફ્રૂટ છે. અને બાકી શું રહ્યું? ઓકે, પક્ષી આવી ગયું. ઓકે, તો આ બધી બાબતો યાદ રાખજો. ફૂલ એનું જેસ જેસ્મિન છે રાજ્ય ફૂલ. ઓકે, ગોવા છે એની વાત કરીએ તો ભારતમાં વિસ્તારમાં સૌથી નાનામાં નાનું રાજ્ય, ભારતનું પ્રથમ આઈવીએફ ફ્રી રાજ્ય બન્યું છે, ભારતનું પ્રથમ હર ઘર જલ પ્રમાણિત રાજ્ય છે, ભારતમાં પ્રથમ આંતરરાષ્ટ્રીય લો યુનિવર્સિટી અહીંયા બનશે, ભારતમાં પ્રથમ જીએસટી મ્યુઝિયમ જેનું નામ ધરોહર છે એ પણ અહીંયા બનાવવામાં આવ્યું, ભારતમાં પ્રથમ light house festival light house festival અહીંયા યોજવામાં આવ્યો, ભારતમાં પ્રથમ હડકવા મુક્ત રાજ્ય છે, ભારતમાં પ્રથમ સો ટકા વીજળીકરણ ધરાવતું દરેક ઘરે અને ઓપન ડેફિકેશન ફ્રી રાજ્ય છે. અને પોર્ટુગીઝના સમયથી તમને ખબર હોય તો અહીંયા શું ચાલી રહ્યું છે તો યુનિ યુનિફોર્મ સિવિલ કોડ ધરાવતું રાજ્ય છે. તો આ બધી બાબતો તમારે યાદ રાખવાની. અને જીઆઈ સ્ટોર ભારતનો પ્રથમ અહીંયા ખોલવામાં આવ્યો છે. માર્ગ સલામતી સપ્તાહ અગિયારથી સત્તર જાન્યુઆરી. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય ભારતમાં અગિયારથી સત્તર જાન્યુઆરી દરમિયાન રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા સપ્તાહનું આયોજન કરે છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ સ્વચ્છતા પખવાડા હેઠળ બધા માટે સુરક્ષિત રસ્તાના હેતુમાંનો પ્રચાર કરવાનો છે. સપ્તાહ દરમિયાન માર્ગ અકસ્માતને કારણે અને તેને રોકવા માટેના પગલાં એ સંબંધિત વિવિધ જાગૃતિ અભિયાન સહિત વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવશે. રાષ્ટ્રીય રાજધાનીમાં વિવિધ સ્થળોએ નુક્કડ નાટક સંવેદના અભિયાન હાથ ધરવામાં આવશે. રાજ્યમાં પણ આજથી માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી આજથી ના કહી શકીએ, અગિયાર તારીખથી ગઈકાલથી શરૂ થઈ ગઈ છે. ઓકે, આપણા કેન્દ્રીય રોડ અને રાજમાર્ગ મંત્રી કોણ છે ખબર હોય તો તમે કમેન્ટમાં કહો.
સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર. મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ પરથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં આવેલા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં ભારતનું સૌથી સ્વચ્છ શહેર કયું છે? તો જવાબ રહેશે ઓપ્શન એ અને બી બંને. સુરત અને ઇન્દોર બંનેને નંબર વન આપવામાં આવ્યો છે. બરાબર છે, નંબર વન સુરત અને ઇન્દોર બંને છે. ગયા વર્ષે ઇન્દોર નંબર વન હતું, સુરત સેકન્ડ નંબર, આ વખતે બંને નંબર વન પર છે. તો તાજેતરમાં આવેલા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસમાં સૌથી સ્વચ્છ શહેર, એમાં એક લાખ કરતાં વધારે વસ્તી ધરાવતા શહેરોમાં ઇન્દોર અને સુરત બાદ, એટલે ઇન્દોર અને સુરત નંબર વન પર છે અને મુંબઈને પછી ડાયરેક્ટ ત્રીજા નંબરે આપી દીધું, બીજા નંબર પર કોઈ નથી. ઇન્દોર સતત સાતમી વખત આ એવોર્ડ મેળવ્યો છે. એક લાખથી ઓછી વસ્તી ધરાવતા ટોચના ત્રણ શહેરોમાં સાસવડ મહારાષ્ટ્ર, જો એક લાખ કરતાં વધારેમાં ઇન્દોર અને સુરત છે. એક લાખ કરતાં ઓછી વસ્તીમાં સાસવડ મહારાષ્ટ્ર, પાટણ છત્તીસગઢ, લોનાવાલા મહારાષ્ટ્ર છે. હવે તમને પૂછે સૌથી સ્વચ્છ રાજ્યોની કેટેગરીમાં નંબર વન તો મહારાષ્ટ્ર આ વખતે નંબર મારી ગયું છે. મધ્યપ્રદેશ સેકન્ડ અને છત્તીસગઢ ત્રીજું નંબર પર છે. મધ્યપ્રદેશનું મહુ છે સૌથી સ્વચ્છ કેન્ટોનમેન્ટ બોર્ડનો એવોર્ડ મળ્યો છે. ભાઈ, જે મિત્રો તૈયારી કરી રહ્યા છે ફોરેસ્ટ ગાર્ડની, જે મિત્રો તૈયારી કરી રહ્યા છે CONSTABLE પીએસઆઈ, એમના માટે અગત્યનું. ગંગા કિનારે આવેલા સૌથી સ્વચ્છ શહેરોમાં Varanasi number one, Prayagraj number two. ચંદીગઢે સ્વચ્છતા કામદારો માટે શ્રેષ્ઠ સલામતી ધોરણો ધરાવતા શહેર માટે સફાઈ મિત્ર સુરક્ષા શહેરનો એવોર્ડ મેળવ્યો છે. આ વાર્ષિક પુરસ્કાર પુરસ્કારો સ્વચ્છ ભારત મિશન અર્બનના ભાગરૂપે બે હજાર સોળમાં શરૂ કરવામાં આવ્યા હતા. ચલો એક સરસ પ્રશ્ન, સ્વચ્છ ભારત અભિયાન જે છે એ કયા મંત્રાલય અંતર્ગત ચલાવવામાં આવે છે? બે હજાર ત્રેવીસના પુરસ્કારોમાં ચુમ્માલીસો સોળ શહેરી સ્થાનિક સંસ્થાઓ, એકસઠ છાવણીઓ, અઠ્યાસી ગંગા નગર નગરો છે એમને આવરી લેવામાં આવ્યા છે, યાદ રાખજો. એક્સરસાઇઝ સી ડ્રેગન એને long range maritime reconnaissance aircraft માટે દ્વિવાર્ષિક એન્ટી સબમરીન વોરફેર કવાયત છે, અત્યારે રિસન્ટલી ચાલુ થયું છે.
તો અમેરિકા છે, યુનાઇટેડ સ્ટેટ્સ નેવી, એને આ કવાયતનું આયોજન કરે છે, જેમાં જાપાન, કેનેડા, દક્ષિણ કોરિયા, ભારતની નૌકાદળની ભાગીદારી આમાં જોવા મળે છે. દસથી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી ગુઆમમાં યોજાઈ છે. ગુઆમ. ભારત તરફથી ભારતીય નૌકાદળનું પી એટ એરક્રાફ્ટ ભાગ લઈ રહ્યું છે. ગુઆમ છે ને એ પેસિફિકના માઇક્રોનેશિયા પ્રદેશમાં સ્થિત એક ટાપુ છે. સિડની અને હવાઈ બંનેથી ત્રણ હજાર માઇલ દૂર સ્થિત છે. અમેરિકા સાથે આપણે બીજી કઈ એક્સરસાઇઝ કરીએ છીએ, તમને ખબર હોય તો તમે કહી શકો છો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, રાષ્ટ્રપતિને ભારતના સંવિધાનના કયા અનુચ્છેદ હેઠળ એવી સત્તા આપવામાં આવી છે કે જે પ્રદેશમાં આદિવાસી લોકોની વસ્તી સારા પ્રમાણમાં હોય તેને અનુસૂચિત અન્વયે અનુસૂચિત વિસ્તાર તરીકે જાહેર કરી શકે છે? તો જવાબ આવશે ઓપ્શન બી, બસો ને ચુમ્માલીસ. રાષ્ટ્રગાન જનગણ મન વગાડવાનો આદર્શ સમય કયો છે? બાવન સેકન્ડ. બંધારણમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સમાવેશ કરીને કયા પ્રકારના રાજ્યનું નિર્માણ કર્યું છે? તો કલ્યાણકારી રાજ્ય. ભારતમાં કયા દિવસની મૂળભૂત ફરજ દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું છે? તો ત્રીજી જાન્યુઆરી. ભારત ગણતંત્ર ક્યારે બન્યું? ઓગણીસો ને પચાસ, છવ્વીસમી જાન્યુઆરી, પ્રજાસત્તાક. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, તાપી નદી કઈ પર્વતમાળામાંથી નીકળે છે? તો સાતપુડા. ગુજરાતના નીચેના પૈકી કયા બંદરનો મત્સ્ય બંદર તરીકે વધુ વિકાસ થયો છે? વેરાવળનો. ઉત્તમ પ્રકારના કપાસ માટે જાણીતો વિસ્તાર કાનમ કયા જિલ્લાનો ભાગ છે? તો ભરૂચ. પોળો ઉત્સવ ગુજરાતના કયા તાલુકામાં ઉજવાય છે? વિજયનગર. ગુજરાત રાજ્યના રાજકોટ જિલ્લાના નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સરહદ કે હદ સ્પર્શતી નથી? તો મોરબી, જુનાગઢ, જામનગર બરાબર, દેવભૂમિ દ્વારકા ને એની ના આડે, બરાબર છે. એક બાજુ જામનગર આવી જાય, પોરબંદર આવી જાય. ઓકે, હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા સવાલોના જવાબ. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં કયા શહેરમાં દેશની સૌપ્રથમ ડિજિટલ ફોરેન્સિક લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો જવાબ રહેશે ગાંધીનગરમાં. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા શહેરમાં ઇનલેન્ડ વોટરવેઝ ડેવલપમેન્ટ કાઉન્સિલની પ્રથમ બેઠકનું આયોજન કરવામાં આવ્યું? તો જવાબ આવશે કોલકાતામાં. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, છવ્વીસ જાન્યુઆરી બે હજાર ને ચોવીસ એટલે કે પ્રજાસત્તાક દિવસ આ વર્ષનો, એની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં થવાની છે? તો જૂનાગઢમાં થશે. સેકન્ડ પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય યુવા દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? બાર ઓગસ્ટ. બાર ઓગસ્ટને હાથી દિવસ પણ કહેવાય છે.
ત્રીજો પ્રશ્ન છે, ત્રીજો પ્રશ્ન ઓકે ત્રીજો પ્રશ્ન છે કે ગોવામાંથી દસમી સદીના કદંબ શિલાલેખો, એવા કદંબ શિલાલેખો મળી આવ્યા છે. ચોથો પ્રશ્ન, રોડ અને રાજમાર્ગ મંત્રાલયના મંત્રી છે કેન્દ્રીય નીતિન ગડકરી. ગુજરાતમાં વાહન વ્યવહાર મંત્રી છે હર્ષ સંઘવી, રાજ્ય કક્ષાનો સ્વતંત્ર હવાલો. સ્વચ્છતા સર્વેક્ષણ, સ્વચ્છતા અભિયાન છે કયા મંત્રાલય અંતર્ગત? તો આમ જોઈએ તો પીવાનું પાણી સ્વચ્છતા મંત્રાલય જે છે, જે મર્જ થઈ ગયું છે જલ શક્તિ મંત્રાલય. અને છઠ્ઠો સવાલ તો એવો જ પૂછ્યો હતો ને, જલ શક્તિ મંત્રાલયના મંત્રી કોણ? તો ગજેન્દ્ર સિંહ શેખાવત. સાતમો પ્રશ્ન, આપણે અમેરિકા જોડે કઈ કઈ એક્સરસાઇઝ કરીએ છીએ? તો યાદ રાખજો, યુદ્ધ અભ્યાસ કરીને એક એક્સરસાઇઝ કરીએ છીએ, વજ્ર પ્રહાર કરીએ છીએ, એક માલાબાર કરીને કરીએ છીએ, માલાબાર માલાબાર એમાં તો અમેરિકા અને ભારત તો હોય છે, સાથે સાથે જાપાન અને ઓસ્ટ્રેલિયા પણ હોય છે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબોને તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતની કઈ એટલે કે કઈ gujarati ફિલ્મને San Diego International Kids Film ફેસ્ટિવલમાં બે એવોર્ડ મળ્યા છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા એરપોર્ટને વર્ષ બે હજાર ત્રેવીસ માટે વિશ્વના શ્રેષ્ઠ એરપોર્ટનો તાજ આપવામાં આવ્યો છે? ઓકે, જો તમને જવાબ આવડતા હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને આપણે જોયા અગાઉની પરીક્ષા પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને રાજેશ ભાસ્કર ટુ, આ બંનેને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને તમારા અભિપ્રાયો કમેન્ટ બોક્સમાં લખજો. WhatsApp, Insta, Facebook, YouTube, Signal, Twitter, face તમે જે પણ સોશિયલ મીડિયા વાપરતા હોય ને બધામાંની લિંક શેર કરજો. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.